સાંસદ ખેલ મહોત્સવમાં ઉપસ્થિત, આમ તો કોઈનું નામ ભૂલાય અને દુઃખ લાગે અતુલભાઈ, એવું ન કરાય, પણ એક ખેતી કરતા માણસને લોકસભા સુધી બેસાડ્યા એવું સર્વે મંચ છે. કેમ કે આ લોકોની મહેનત એટલી હતી ઉનાળાના તડકામાં, ત્યારે અમે ત્યાં બેઠા છીએ, એટલે તમારા બધાના આશીર્વાદથી બેઠા છીએ એવું માનું છું. મનોજભાઈ, મોદી સાહેબનો પહેલા તો આભાર આપણે માનવો પડે. ભૂતકાળની અંદર આવું કોઈ ખેલ થતો જ નહોતો. મોદી સાહેબનું વિઝન કેવું છે કે આપણે કોઈ પણ વૃક્ષ વાવી એ નાનું હોય તે જેમ વાળવું હોય એમ વળે છે, એમ બાળકને જે દિશામાં જવું હોય એ નાનું હોય ત્યારે એ જઈ શકે છે. એના માટે સાંસદ ખેલ મહોત્સવ રાખવામાં આવ્યો છે. હું જ્યારે ઘણીવાર કહેતો કે આખા ગુજરાતની અંદર કોઈ રહેવાલાયક સ્થળ હોય તો એ છે અમરેલી. કેમ કે હું એમ નથી કહેતો કાંઈ બીમાર નથી પડતા, પડે છે, પણ બીજા કરતા બહુ માત્રામાં ઓછા બીમાર પડે. અહીંયા પ્લાસ્ટિક ઓછું છે, કેમિકલ ઓછું છે, અહીંયા દવાનો પણ ઉપયોગ ઓછો થાય છે, એટલે વાતાવરણના ઓલા લીધે આપણને અનુકૂળ છે અમરેલી રહેવા માટે. આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર શ્રેષ્ઠ ગુજરાત છે, ગુજરાતની અંદર શ્રેષ્ઠ અમરેલી છે, એમાંય પાછું બગસરા, એટલે આખું આપણું ખેતી પ્રધાન બગસરા છે. એની અંદરથી આવા બાળકો અહીંયા સાંસદ ખેલ મહોત્સવમાં ઉપસ્થિત રહે છે. એક જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે શાળા પ્રવેશ ઉત્સવ રાખ્યો, શરૂઆત કરી, ત્યારે સ્ટેજ ઉપર કાર્યક્રમ થતા અને એક બેનને સ્ટેજ મળ્યું, એ આજે ગીતાબેન રબારી બની ગયા છે. એવી જ રીતનું આ બાળકને જો ગ્રાઉન્ડ મળે તો હું માનું છું આવતા દિવસોની અંદર કે આ બગસરામાંથી પણ આંતરરાષ્ટ્રીય ખેલાડી કોઈ હશે. જિલ્લામાં સાંસદ ખેલ મહોત્સવ આની પહેલા પણ થઈ ગયા છે, અટાણે પણ છે, પછી હમણાં પાછા હે હમણાં પાછો ખેલ આપણે શરૂ જ હતો, ખેલ મહોત્સવ હતો, એમાં પણ બગસરાએ નંબર લીધો. બગસરા હર હંમેશ સૌ પ્રથમ રહે છે. એટલે મારી તો શુભકામના છે કે બગસરાનું નામ આ જ બાળકો, બહેનો, ભાઈઓમાંથી કોઈ પણ રોશન કરશે. કેમ કે એટલો ઉત્સાહ છે બગસરાની અંદર તેની વાત ના પૂછો. કેમ કે હું જોઉં છું આ જ રીતનો એક જાફરાબાદમાં પણ આ જ રીતનો કાર્યક્રમ થાય અને બહુ સારી સ્પર્ધાઓ થાય છે. એટલે બગસરા આમ તો નાલંદા સ્કૂલમાં કાર્યક્રમ જે કરવામાં આવ્યો અને અમારા મનોજભાઈ લગભગ આઠ આઠ દિવસથી આની માથે મથામણ કરે છે. એટલે કોઈ પણ કાર્ય પાછળ આપણે મથામણ કરવીને એનું સક્સેસ આપણે જાવી છીએ. એવી જ રીતનું હમણાં આમાં અતુલભાઈ કીધું કે ફિટ ઇન્ડિયા કઈ રીતે કહેવાય, તો આપણે કોઈ સ્પર્ધા કરવી, કોઈ ખેલાડી આપણે વચ્ચે રમતા હોય અને જેની તંદુરસ્ત રહે, કેમ કે નાનો બાળક હોય અને આવું બધું મેદાન મળે તો જ એ તંદુરસ્ત રહેવાનું. એટલા માટે સાંસદ ખેલ મહોત્સવ રાખવામાં આવ્યો છે. અને હજી તો આ તાલુકા લેવલનો છે, હજી જિલ્લા લેવલનો આપણે એકવીસ તારીખથી એકવીસથી શરૂ કરવી છે ને, એકવીસ તારીખથી, એટલે એકવીસ બાવીસથી જિલ્લા લેવલે પણ આમાંથી ભાગ લેવાના છે. આજ જે ટીમ વિજેતા થાય એ જિલ્લામાં આવવાની છે. એટલે વધારે નહીં કહેતા, કેમ કે ક્યારના બાળકો બેઠા છે, આપણે સ્ટેજ ઉપર બેઠા અને બાળકો સામે બેઠા એ પણ સારું ન લાગે. પણ તમામ આયોજકોનો, તમામ અલગ અલગ સ્કૂલમાંથી પ્રિન્સિપાલો આવ્યા છે, તમામને હું શુભકામના પાઠવું છું. અને બાળકોને ખાસ કરીને અહીંયા વિજય બને અને જિલ્લા લેવલે આવે એવી શુભકામના પાઠવી વિનવું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
બગસરાના આંગણે નાલંદા વિદ્યા સંકુલના પટાંગણમાં આજે સાંસદ ખેલ સ્પર્ધાના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત અમરેલી જિલ્લાના લોકપ્રિય અને સતત લોકોના પ્રશ્નો માટે ચિંતિત આપણા સૌના લોકલાડીલા સાંસદ ભરતભાઈ સુતરીયા, મંચસ્થ ઉપસ્થિત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી ઘનશ્યામભાઈ, એવા જ તાલુકા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી પ્રદીપભાઈ ભાખર, નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ ભાઈ શ્રી એવી રીબડિયા, મંચસ્થ ઉપસ્થિત જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી ધીરુભાઈ માયાણી, ઉપસ્થિત આ જેમને જિલ્લા અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મંત્રી અને જેમને સાંસદ ખેલ સ્પર્ધાના કન્વીનર તરીકે જવાબદારી આપી છે એવા ભાઈ શ્રી મનોજભાઈ મૈડા, ઉપસ્થિત સહકારી આગેવાન ભાઈ શ્રી અનિલભાઈ, મામલતદાર શ્રી ભીંડી સાહેબ, ઉપસ્થિત કાપડિયા સાહેબ સહિત મંચસ્થ અમારા ભારતીય જનતા પાર્ટીના શહેર અને તાલુકાના મહામંત્રીશ્રીઓ, આગેવાનો, માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી સહિત મંચસ્થ સર્વે મહાનુભાવો, આચાર્ય શ્રી સ્કૂલના ઉપસ્થિત વાલા બાળકો જેમણે આ ખેલ સ્પર્ધામાં ભાગ લીધો છે અને તમારું ભવિષ્ય ખેલમાં સુનિશ્ચિત કરવાનું છે. ધીમે ધીમે તાલુકા કક્ષાથી લઈ જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષા અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલે આમાંથી કોઈ વિદ્યાર્થી પસંદગી પામે અને ખૂબ એમનું સારું ભવિષ્ય બનાવે રમતગમત ક્ષેત્રે, એવી આજની આજના દિવસે અમે શુભકામનાઓ પાઠવીએ છીએ. રમતગમત ક્ષેત્રે જેમ વાત કરી ભાઈ શ્રી સ્નેહીભાઈ, નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા વડાપ્રધાન શ્રી, ખૂબ જ ચિંતિત છે અને દેશનું ભવિષ્ય માત્ર રમતગમત નહીં પણ એમનું ફિટનેસ ખૂબ સારું બને એવા ઉદ્દેશ સાથે દરેક સાંસદશ્રીઓને એમણે ખેલ રમતગમત ઉત્સવ કરવાનું સૂચન કરેલું અને બધા જ સાંસદશ્રીઓએ આ સૂચનને વધાવીને દરેક જિલ્લા કક્ષાએ ખેલનું આયોજન કરેલું છે. ત્યારે એના ભાગરૂપે બે દિવસ પહેલા અમારા ધારીમાં કાર્યક્રમ હતો અને આજે બગસરામાં આ કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન થયો છે. ત્યારે આપ આપના ભવિષ્યમાં ખૂબ સારી રીતે સારા સ્થાને રમતગમત ક્ષેત્રે આગળ વધો એવી આજના દિવસે અમે શુભકામનાઓ પાઠવીએ છીએ. આપણે બધા જાણીએ છીએ, રમતગમત ક્ષેત્રે વિશ્વ લેવલે છેલ્લા દસ વર્ષમાં ભારત દેશે ખૂબ સારું કાઠું કાઢ્યું છે. સરકારની પ્રોત્સાહન નીતિ પણ ખૂબ સારી છે. રમતગમત ક્ષેત્રે વિદ્યાર્થીઓને નાનપણથી જ પસંદગી પામીને ગ્રામ્ય કક્ષાએ સારો રમતવીર હોય તો આવા માધ્યમથી એમની પસંદગી થાય. જિલ્લા કક્ષાએ રમત રમતગમત રમવા જાય ત્યાં સારી એમની પસંદગી થાય, સારો કૌશલ્ય બતાવે તો એમની રાજ્ય કક્ષાએ પસંદગી થાય અને એમાં પણ સારું કૌશલ્ય બતાવે તો રાષ્ટ્રીય કક્ષાએ પણ બગસરાનો એક વિદ્યાર્થી પાસ થાય અને આગળ જાય એવી સરકારની ભાવના છે, સાથે અમારી પણ એવી શુભકામનાઓ છે. ક્ષેત્રે અત્યાર સુધી ઓલિમ્પિકમાં કે આપણા દેશના યુવાનો ખૂબ જ નહિવત પ્રમાણમાં હતા. માત્ર માત્ર બ્રોન્ઝ મેડલ કે કાંસ્ય મેડલ આપણને મળતા હતા, પરંતુ સરકારની આવી નીતિ આવી, રાજ્ય સરકારની કે કેન્દ્ર સરકારની, આ બંને સરકારની નીતિ એવી આવી જેને કારણે આજે આપણે ગોલ્ડ મેડલ જીતતા થયા છીએ. વિવિધ ક્ષેત્રમાં ખૂબ સારું નામના પામીને રમતગમતમાં આપણે ખૂબ આગળ વધી ચૂક્યા છીએ. ત્યારે હું ફરી વખત આજના દિવસે આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ સારી શુભકામનાઓ પાઠવું છું. બગસરામાંથી પણ એક વિરલો એવો પસંદ થાય કે જે રાષ્ટ્રીય કક્ષાએ રમવા જાય અને અમારું અમારી છાતી બધાની ગદગદ ફૂલે એવી આજના દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે વિનમું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.